ડીકે ભાઈ હે અને મંડપ વાળા હે, ભવાની મંડપ ડેકોરેશન. જો હવે ડેકોરેશન કરી નાખ્યું હે. અને ભાઈ જોઈ લો, હવે હે ને થોડીક વાર રહીને હે ને રામાધણી ઇવેન્ટ વાળા અને આ ભાઈ ભવાની સાફા વાળા અને હું છું ભાઈ ભવાની પેપર શોટ વાળા. તો ભાઈ બધા આવી ગયા, એ બધા ઇવેન્ટ વાળા, અમે ત્રણ ઇવેન્ટ વાળા ભેગા થઈ ગયા અત્યારે. તો ભાઈ ભવાની સાફા વાળા જો કિરણને આપણે ચાલુ કરી દીધું સાફા બાંધવાનું. શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા, મારા કલેજ આવો. જય મસાડી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આપણે યાર સવાર સવારમાં આવી ગયા હી નેસડા ઇવેન્ટમાં આવ્યા હી. આપણો ઓર્ડર નથી પણ આપણે હે ને ખાલી ભાડા માટે આવ્યા હી. જોઈ લો, આપણો જીતો લઈને આવી ગયા અત્યારે આપણે. અને ભાઈ આની મેં જો આપણા જેવું પેપર શોટ અને બાકી બધું બીજું ઇવેન્ટનું હોય ને ડેકોરેશનનું બધું આપણે બધું છે. અને અહીંયા આપણે એક ઓર્ડર છે, ડીજે પણ આવી ગયું છે. અને ભાઈ થોડીક વાર રહીને ને પ્રોગ્રામ ચાલુ થવાનો છે, જાન આવવાની, જાન આવી છે. તો ભાઈ ચલો થોડીક વાર રહીને આ પેપર શોટ ને બધું ઉડાડવાનું હોય, એ ભાઈ ભાઈબંધનું હોય બરોબર. બાકી આપણે તો આયા છીએ ને ભાડામાં આપણો જીતો લઈને. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને હજી આપણે જવાનું છે નડિયાદ. તો ચલો થોડીક વાર રહીને આપણે
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up.
બે ઓર્ડર અને પતાવી દીધો છે. અને અત્યારે અમે નીકળી ગયા શેખડી જવા માટે. અહીંયા ત્યાં ને એક ઓર્ડર છે, તો ભાઈ આપણે તો અહીંયા જવાય બરોબર. ભાઈબંધ જો અત્યારે ને કંઈક લેવા જેવો હોય આપણે, કેમ કે હજી યાર જમ્યો નથી હું.
અહીંયા જમવાનો મેળ નતો, ત્યાં હે ને મોડું થાય એવું હોય એટલે આપણે જમ્યા નહીં, સીધું નીકળી ગયા. ત્યાં જઈને આપણે હવે જમવાનું ને બધું ત્યાં જઈને જે આપણે અહીંયા સ્પાયરોનું એન્ટ્રી ને બધું પતે ને પછી આપણે જમવાનું, બરોબર. બાકી ચાલો પહેલા અહીંયા જવી, કેવી મજા આવે જોઈ, તો વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો ભાઈ અત્યારે આપણે પહોંચી ગયા છીએ ને કાનાવાડા, આપણે ત્યાં પહોંચ્યા છીએ. અને ગાડીના ને થોડો રેસ્ટ મળે, આરામ મળે, બરોબર છે. એટલા માટે હે ને આમ થોડોક આરામ કરવા જો અહીંયા ઊભી રાખીએ આપણે. અને ભાઈ હવા બવા ચેક કરવી પડે, મોટી ગાડીના ડ્રાઈવર ને આપણે. મોટી ગાડીના ડ્રાઈવર સી લ્યા, આ કારે જો. હા ભલે નાની રહી, બાકી તો આનું નામ હે ને અંદર મોટામાં આવે હે, આવા મોટામાં લોડિંગ હે ભાઈ, લોડિંગ, આ લોડિંગમાં આવે, બરોબર. તો અત્યારે ભાઈ અંબર હોટલ આપણે ઉભા રહ્યા, હોટલ નહીં દેખાય કેમ કે આવા મોટા મોટી ગાડીઓ પડી છે ને એટલા માટે. તો ભાઈ જોઈ લો આપણે આ ભાઈબંધ ને બધા પિયુષ ને બધા અમે જવી ઇવેન્ટમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે હે ને ત્યાં જઈને મસ્ત ડેકોરેશન કરશે આ ભાઈબંધ, અને પછી તમને બધું બતાવી કેવું ડેકોરેશન થયું હોય, બરોબર. સ્પાયરો એન્ટ્રી ને બધું આપણે કરવાનું હોય. તો ચલો કન્ટિન્યુ. બાકી ગઈ આપણે શેખડી, જ્યાં આપણે હે ને ચાલુ ભવાની હે સાફાવાળા આવી ગયા જો આપણા ભાઈ ભવાની સાફાવાળા. અને આ ભાઈ ડેકોરેશન અને રામાધણી ઇવેન્ટ વાળા આવ્યા છે. આ બધો સામાન આવી ગયો અને ભાઈ અહીંયા આપણે ડેકોરેશન ને બધું કરવાનું હોય, સાફા ને એવું કિરણ એમને બાંધવાનું હોય. તો ભાઈ મસ્ત જો આ બધા સ્પાયરો લગાવી દીધા છે. અને અહીંયા જો બધું સ્પાયરો નો આવડો છે, રિમોટ કંટ્રોલ બધા. અને પછી એ બટન દબાવીને પછી મસ્ત મજાનો આમ ધમાકો થાય, તો હમણાં તમને બતાવી, બરોબર. આમ બધું એન્ટ્રી થાય ને ત્યારે. બાકી તો જો આ ફૂલનું એકદમ મસ્ત કરી નાખ્યું આ રામાધણી ઇવેન્ટ વાળા એ,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
રામાધણી ઇવેન્ટ વાળા અને આ ભાઈ ભવાની સાફા વાળા, અને હું છું ભાઈ ભવાની પેપર શોટ વાળા. તો ભાઈ બધા આવી ગયા, એ બધા ઇવેન્ટ વાળા, અમે ત્રણ ઇવેન્ટ વાળા ભેગા થઈ ગયા અત્યારે. પેપર શોટ નું મશીન જો ભાઈ આપણું આ રહ્યું. તો ચલો બધો ધમાકા આપણે હમણાં થોડીક વાર રહીને કરવાના, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો આજ તો, બરોબર. હા આમ જો બાકી જોઈ લો. અને ભાઈ આમ જો અત્યારે હે ને બધું અહીંયા આવું કરવું પડે. આવા
તો નહીં પણ નાખજો.
આ વાયર ભાઈ અહીંયા નાખવો પડશે,
ચડાવ.
વાયર બાયર કમ્પ્લીટ ફિટ કરી નાખજો.
આમ તો ચાલે, મારે કસ્ટમરને બતાવવા ચાલે.
હા, બતાવજો તમે,
हाँ
કસ્ટમરને બતાવવાનું ના નહીં આવે.
और फिर धमाका होगा।
ડબલ.
તો ભાઈ મસ્ત મજાનું જો હવે ડેકોરેશન કરી નાખ્યું છે. અને ભાઈ જોઈ લો, હવે હે ને થોડીક વાર રહીને હે ને આપણે એન્ટ્રી બધું ચાલુ થશે, વરરાજા આવે પછી, બરોબર છે. ત્યાં લગીને જોઈ લો મસ્ત મજાનું થઈ ગયું છે. અને આ જો અહીંયા બધું આ બધું વિખરણ શિખરણ કરીને આ ભાઈ આવી ગયા રામાધણી ઇવેન્ટ વાળા ભાઈ, મસ્ત મજાનું કરી નાખ્યું ડેકોરેશન.
हमारे यहाँ ऐसा ही होता है।
તો ભાઈ ભવાની સાફા વાળા જો કિરણ આપણે ચાલુ કરી દીધું સાફા બાંધવાનું. તાને બાંધવા બધા તો એ ચાલુ કરી દે. જો ભાઈ ડીકે ભાઈ હે અને મંડપ વાળા હે, ભવાની મંડપ ડેકોરેશન. ફાઇનલી બધું પતી ગયું. જો બધું એમ પેક કરી દીધું, બધું હંચેલી કીધું ભાઈ. અને કિરણીઓ ચલાવે છે આપણે જીતો, બધું આમ પેક કરી નાખ્યું, હંચેલી લીધું હવે બરોબર. જોઈ લો આ, હાલો એ પેક કરી નાખો, બધું આવી ગયું હે. બધા લઈ લો, હાલો બાઈક તમારું ચાવી આયા જ છે. હા હાલો.